ચકલન બાપડે જંગલે કપાઈ ગયું છે, નીચે બાપડે હવે નીચે હું એ સેવાનું કામ કરું.
આ બધે ક્યાં ગયા છો?
આ ડબલે ભેગા કરું છું.
કેમ?
આ કાપી કાપીને પછી લેબડા પર વળગાડું કે ચકલન બાપડે પાણી પીવી કે.
શેમ કામ કરો?
ઓય
અરે હું સેવા કરાવું, હું સેવા કરી પાછું નહીં પડું.
હારું તો હવે આપણી બે.
હા,
મને એક ડબલું ચડ્યું છે, આપણે ગોતા ગોતા હેડ્યા છે.
હા, એ કામ વાળો બધું મગર બે ત્રણ પાડે તમે રીતે ઘરે હું લઈને આવું રહો.
હારું. ચકલો ડબલો છે નાખે. આ બે ઢગા ઉપર પગે લઈ હવે તારે બોલ ગયો શિવાનો મને મોકો મળી ગયો હવે. અલ્યા તારી આટલે જ કાપશું તો હીર્યું હોય પાણી નીકળી જાહે. ઓય ઢોકળું આખું પૂરું એટલે બે માળા બની જાય.
એ બધા એ બધા હું ડબલો લઈને આવ્યો.
એ બે તે મોકા પાડો હોય હોય. હું ડબલો કાપવાનું ચાલુ કરી દીધું.
હા, ડબલો
તમે ત્રણ લાયા. આ તો ઢોકળું લાવવું પડશે હવે આપણે.
ત્રણ પાયા કે લાશો હવે
ઢોકળું જ હું લાવું, મારે પડ્યું છે.
પાયા તો લેતા આવો. ના બેટી કાકા આપું.
ઢોકળું તો હું લાવું પછી. ચકલો આપણે પાણી પીવા જઈએ હોય. હા, તાપનો.
જંગલ કાપી નાખ્યું છે.
ઓય ત્રણ લાયા છે ને?
તઈ લાય.
મારે આટલા બે પડ્યા તો. જો તમે બેઠા છો તો આ રેલ કપડો અને આ ડિસ્મિટ કપડો આ મુઈ બનાવી એવું બનાવો તમે. ઘરમાં ભાઈ તમે ખાસે બધે ભરી લ્યો. હવે સીલ્યું છે એટલે કડા તમે બધો એટલે કડા પાણી ભરીને આવું રહો. હો શું તમે ભાભી તમે બચે પર આપણે બધાને લઈ જાય, આપણે બધાને લઈ શકે એટલે આપણે બબી બબી લઈ જાય.
હવે તૈયાર થઈ જાવે. હાડો તો
લા લા આપણે કપડો આવી ગયો, હારી બે કરો. પીસી તો આપણે કેટલા ખુશ થાય. હવે તમે લઈ રહો, હું આપણી ઝાડી બધે પર થોડો થોડો તમે લઈ જડો બધું લઈ જડો. હવે તમે ઓય ઉભા રહો, હું માહે ચડું.
લાવ હીરું લાવ.
લેજો કપડો. હાલો. હા, આટલે રેડી છે ને?
કમ્પ્લીટ છે.
લાવી દઉં.
બીજો બીજો ભરીને આવું
ઈ તો આપણે બીજે છે કે
હીરું શેડું વળગાડજો.
સેટું વળગાડું. આ તો થોડુંક ભારું છે એટલે એટલે વળગાડું. હવે આપણે ખેતરમાં છે, આપણે બહુ ઓબામાં વળગાડા પર. પાણી ઢોળાવું
થોડુંક
બસ. તો ઓબામાં મને આવજો હો. તારી સાડીને કહેતો એ કટ્ટુ ભાઈ પાડવું પડશે. બસ પાછું આપણે ખડાવ લાવો હવે.
વળગાડું આ પેલું બહાર રહ્યું. ઓય હા હા બીજું આલો. બીજું ચણા વળગાડું.
આ પેલું રહ્યું કે
બોલે
આ પેલું પેલું હા ઢોળું નહીં રહ્યું રહ્યું.
હીરું. એને ના વળગે. હવે આપણે બીજે તો
H
હડો એ જમી. અરે અરે એ
તો તારે બે લઈ જો.
પેલા જાણા જાણા વળગાડા પર જાણા જાણા એક છે હીરું. એક બીજું ભરો આપણે હીરું ભરો. બીજું કપડ જો બધું ચાલુ પેલા હમ આટલું પડી છે પછી આપણે
આ બીટુ ઢોળા ભાળો શી ખબર.
ચાલો. આ ડબલું સારું નહીં ફૂટે તો ફૂટેલું આનો માળો બનાવતો કરો. એ સાજ હાડો તો આપણે માળો પછી વળગાડો કરો.
આ પેલું મેં ખબર
આમાં શું હા એ તો ભરવા જ નહીં. પાણી પડી ગયું છે એટલે શું હું લાવું તો લાવવું પડશે.
ભરું
લઈને આવો આટલું કરો. હેડો હવે આપણે આટલું લઈ જાય. એટલે હેડો ઓય વળગાડો આપણે ઓય વળગાડો. હા તો કપડ છું ઉભો બેગો એ શું ડબલું વળગાડું વળગી ગયું. હવે આપણે બીજે વળગાડવા.
મજી ગયું.
હા વળગી ગયું.
બીજું શું વળગાડ્યો
આ રહ્યું કે એ રહ્યું કે ઝાડ તો ઘણા છે આપણે.
કે
સોયલો છે એટલે પક્ષીઓ આવે છે. કોઈ વળગાડો કોઈ ઘણા આવે છે.
તો કેટલો વળગાડજો?
તો વળગાડો કરતા છે
ઓ ઢોળું ના વળગાડ.
એ રે કરતો લાવો ખડો. હમ આ બોલ હા એ વળગાડો.
કેટલે
આપણે હીરે બે પડે છે. આ ઓનો આપણે માળો વળગાડ પર
આ વન ઉપર ખૂબ પક્ષી આવી બાપડો.
હોય પણ એને પાણી છે ને એને વળગાડે પૂરું આપણે. બસ, હેલો, હીરું લઈ દો.
એ વગાડો. એ બોલાવે મારો ભાડો, બોલાવે મારો.
લા માળો કપડું. હા, ઓલા ને બાપડાને માળો પાણી નહીં આપણે વળગાડો. કપડું છે તો બાપડો હલાડો છે માળો તો વળગાડો.
એ વગાડતો
કોણ નહીં એ એટલે ના પડે.
ગાડી ના પડે.
આ ગાળો કઈ ગયો છે ઝાડે બાપડો. લાવ
આ પેલો હળી રી ભાગો પર
ભાગુ પર તમે લાવો પેલા પકડી પેલો નહીં. આ આ ઓછમાં હાળો પડ્યો તો પડે. આ તો ઓનું
ભાજી નાખો.
આ બીજું કે
એ ટૂટો જવા કરે
એ ચાલે ઉપર વધારે ના વગર તું. હમ કોમ થઈ ગયું આપણે.
થઈ ગયું.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
ઉતર મળો.
આપણે હીરો માળો લાવો, હીરો માળો બાંધવાનો
એ બોચો
ઉપર બધું પૂરો લાવ. બધે એવું છે નહીં, આપણે હોય બધો ભરો.
આ પેલું રહ્યો બરાબર.
હું બધું ભરો એટલે હોય કમ્પ્લીટ. હા, કમ્પ્લીટ. હવે હું ઉતરું.
એટલે આ શું કરો?
આ નહીં ચકલાને બાપડું પાણી વળગાડ્યું છે. પીવી કે
હું કોઈ ના વરગાડવાનું હોય, પીવું હોય પીવી, ન કોઈ નહીં આશી પીવી.
ના? બાપડું વળગાડવું પડે.
કોઈ ના વરગાડવાનું હોય.
કમ્પ્લીટ છે ને આટલે ભાઈ? ખબર ભાઈ, આટલે કમ
આ મને તો વાજુ.
શું શું
આ લોહી આવે છે, વાજુ મને તો વાજુ હોય, લોહી આવે છે.
શું શું આ બાપડો પક્ષીને આવું બોલાતું છે?
આ આડો મને દુખે છે, દુખે છે,
આ બાપડા પક્ષીને આવું કહેવાય? તમે કીધું એટલે તમને આવું પરિણામ મળી ગયું. હડો, હવે તમને દવાખાને લઈ જાઓ.
આ દુખે છે.
હડો.
જય માતાજી મિત્રો,
જય માતાજી મિત્રો, આ વિડીયો પક્ષીઓની સેવા માટે બનાવેલો છે. ઉનાળો આવ્યો છે, પક્ષીઓને પાણી મિલજો. ખાસ તો વિડીયો સમાજમાં જાગૃતિ લાવવા માટે વિડીયો છે. વિડીયો લાઈક નહીં કરો ચાલશે, પણ શેર જરૂર કરજો. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.